એકલા ગમે નહીં ઘરે ગમે નહીં ને બહાર જવાય નહીં એ જ ઘડપણ ઘણી ઉમળકાઓ થાય કે દોડી દોડીને મંદિરે જઈએ પણ શરીર શરીર આપે અને ત્યારે ત્યારે થાય કે ચાલતું હતું આ કઈ કર્યું નહીં અને હવે ઈચ્છાઓ થઈ જો દર્શન કરતા દસ મિનિટ લાગે પણ દર્શન કરવા જવું છે એવો વિચાર આવતા આવતા સાહીઠ સાહીઠ વર્ષ નીકળી જતા હોય છે દર્શન કરવામાં ટાઈમ નથી લાગતો દસ મિનિટ લાગે પણ એ મંદિરના ના પગથી આવો ચડતા આખું જીવન નીકળી જતું હોય બુદ્ધિ અને ચરણમાં અંતર કેટલું પાંચ ફૂટ સાડા પાંચ ફૂટ પણ અહીં વાત આ ચરણ સુધી આવતા આવતા આખું જીવન નીકળી જતું હોય પાંચ ફૂટ અંતર કાપવાનું છે એક વિચાર એ પણ એ વિચાર પાંચ ફૂટ અંતર કાપતા કાપતા આખું જીવન ગુમાવી દે છે આ ગડપણ બાળપણ અને ગડપણ બંનેની શરૂઆત ઘૂંટણ થાય ઘૂંટણી ચાલવા લાગે સમજી બાળપણ આવ્યું અને ઘૂંટણ દુખવા લાગે એટલે સમજવું ગડપણની શરૂઆત થઈ અવસ્થા કોને કહેવાય બધા પ્રશ્નોના ઉકેલ તમારી પાસે હોય છતાંય ઘરમાં તમને કોઈ પૂછવા ન આવતું હોય એનું નામ અવસ્થા ત્યારે સમજી જેવું કે હવે અવસ્થા થઈ ગઈ છે હવે તો ઉપદેશ પોતાની જાતને આપવાના છે હવે બીજા કોઈને નથી સમજાવવાનું આપણે સમજી જઈએ તો ઘણું છે પહેલા બપ્પે પગથિયાં પૂદકા મારીને ચડતા હોઈએ પછી દરેક પગથીએ શ્વાસ ખાવા ઉભા રહેવું પડે સમજી ગયું છે છે મૃત્યુ તો બધાનું આવવાનું કોઈને સંદેશો મળ્યો નથી આજ સુધી તાર ટપાલ ઈમેલ ફેક્સ પર આવ્યો નથી એ તો અચાનક જ આવે તૈયારી જોઈએ અરે અઠવાડિયા માટે બહાર જવું હોય ને તો અઠવાડિયા પહેલા બેગ ખોલી લઈએ રોજ એક એક વસ્તુ નાખતા જઈએ પછી ત્યાં ભૂલી જઈશું તો પછી તકલીફ પડશે આ કામ લાગશે આ કામ લાગશે વિચાર કરો અનંતની યાત્રાએ જવાનું છે અત્યારથી થી પેકિંગ કરશો તો ત્યાં કામ આવશે મારા મારા જેને માની રહ્યા છો મારા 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 જેને માની રહ્યા છો કોઈ નહીં આવે કામમાં માં હો સાથે શું આવે છે બહુ બહુ શાસ્ત્ર કહે છે ધન ક્યાં રહેશે બેંક માં બસવચ્છ ગાડીઓ ક્યાં રહેશે ગેરેજમાં ગાડી બંધ પડે તો ગાડીને ક્યારે એવું નહીં થાય કે આને વચ્ચે નથી મૂકવું ઘરે લઈને બગડવું તમે ભલે એમ કહેતા હો મારી ગાડી મારી ગાડી મારી ગાડી પણ ગાડી ને ક્યારે એવું નહીં થાય કે મારો માલિક મારો માલિક મારો આ બંધન તો આપણા છે આપણે પકડી રાખ્યું છે બસ વસ્ત ગોષ્ઠ છે ભાર્યા ગૃદ્વારી પત્ની પણ ક્યાં સુધી સાથ આપી શકે ઘરના દ્વાર સુધી સ્મશાન તો એ પણ ના આવી શકે જના સ્મશાને આ સ્વજનો જે છે ક્યાં સુધી સાથ આપે સ્મશાન સુધી ચિતા પર તો એ પણ નથી ચડતા ચાનારની ચિતા પર કોઈ ચડતું નથી અરે ચઢવું તો એક તરફ એની રાખ ને જીવ એ કહ જે લઈને આવેલા ને એ જ સાથે આવશે જે મેળવ્યું છે એ તો રહી જશે શું લઈને આવેલા કર્મો અને એ જ કર્મોને બાંધીને જીવ જશે જીવન પૂર્તિ નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ જીવન પૂર્તિ નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ મૃત્યુને બાદ પણ રહી ગઈ છે હસ્તરેખાઓ